નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જેતપુર સિટી પોલીસે "તેરા તુજકો અર્પણ" નામનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં ધારાસભ્ય જયેશ રાદડિયા, ડીવાયએસપી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેતપુર વિસ્તારમાંથી ગુમ થયેલ મોબાઈલ મૂળ માલિકને આ કાર્યક્રમ અંતર્ગત પરત કરાયા. 9,40,000ની કિંમતના 62 જેટલા મોબાઈલ મૂળ માલિકને પરત કરવામાં આવ્યા. જેતપુર વિભાગનાઓના જરૂરી માર્ગદર્શન હેઠળ મોબાઈલ ગુમ અરજીઓના કામે ગુમ થયેલ મોબાઈલો શોધી કાઢવા સારું ટેકનિકલનું કામ કરતા પોલીસ સ્ટાફના માણસોને જરૂરી માર્ગદર્શન અને સૂચના આપવામાં આવેલ હતી, જે આધારે અરજીઓની તપાસ કરી મોબાઈલ ફોનના આઈએમઆઈ નંબર ટ્રેસ કરી તથા સીઈઆઈઆર પોર્ટલની મદદથી બહારના રાજ્યમાંથી 12 મોબાઈલ તથા Gujarat રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી 50 મોબાઈલ ફોન અલગ અલગ વ્યક્તિઓ પાસેથી રિકવર કરી કુલ 62 જેટલા મોબાઈલ ફોન Gujarat સરકારના તેરા તુજકો અર્પણ યોજના અંતર્ગત તમામ જે મૂળ માલિક છે તેમને પરત કરવામાં આવ્યા. પૂર્વ કેબિનેટ મંત્રી અને સ્થાનિક ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાના વરદ હસ્તે અરજદારોને તેઓના ગુમ અને ખોવાયેલ મોબાઈલ ફોન પરત સોંપવામાં આવ્યા હતા.